Banaskantha જિલ્લાના ડીસા તાલુકાની નવી ભીલડી ગ્રામ પંચાયતમાં લાંબા સમયથી વિવાદોમાં ઘેરાયેલા અને ભ્રષ્ટાચારના આરોપોનો સામનો કરી રહેલા સરપંચ કાંતિલાલ કપૂરજી માળીને જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠા દ્વારા સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલા હુકમમાં જણાવ્યા મુજબ, નવી ભીલડી ખાતે અમૃત ભારત યોજના હેઠળ વિકસી રહેલા રેલવે સ્ટેશન તરફ જવાના જાહેર રસ્તા પર સરપંચ કાંતિલાલ માળી તથા તેમના પુત્ર રાજેશ કુમાર કાંતિલાલ માળી દ્વારા પૂર્વ અને પશ્ચિમ બાજુ ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હોવાનું તપાસમાં આવ્યું છે. આ કામગીરી કેન્દ્ર સરકારની મહત્વની યોજના માટે અડચણરૂપ બનતી હોવાનું પણ નોંધાયું છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠા દ્વારા કાંતિલાલ કપૂરજી માળીને સરપંચના હોદ્દા પરથી દૂર કરવાનો હુકમ કરાયો છે. આ કાર્યવાહીથી જિલ્લામાં અન્ય ગ્રામ પંચાયતોના હોદ્દેદારોને પણ ભ્રષ્ટ અને ગેરકાયદેસર આચરણથી દૂર રહેવાનો સ્પષ્ટ સંદેશો મળ્યો છે. પ્રવીણસિંહ સોલંકી સાથે bureau report, today Gujarati news.